જય બુધાય. આજે બોટાદની અંદર પરેશભાઈ બોધિરાજ, જેણે બોટાદની અંદર બુદ્ધ વિહાર આયોજન કર્યું છે, બુદ્ધ વિહાર બનાવવાનું, એમાં આજે અમે અહીંયા જોવા માટે જ આવ્યા હતા, પણ જોયા પછી અમને ખૂબ આનંદ અનુભવાયો અને લાખ લાખ અભિનંદન આપીએ છીએ. અને વર્ષોથી જે લુપ્ત થઈ ગઈ છે બુદ્ધની જે ધારા છે, બુદ્ધનો જે વિચાર છે, એને જે ફરી પ્રગટ કરવા માટે બોધિરાજ પરેશભાઈ રાઠોડ જે આયોજન કરી રહ્યા છે તે બદલ હું એમને અભિનંદન આપું છું. અને જેટલા જેટલા બુદ્ધના વિચારો ફેલાય એટલું કામ એ કરતા રહે, એમાં અમારો સાથ અને સહકાર છે. માટે દરેકે અહીંયા આવી બુદ્ધ વિહારના દર્શન કરવા જોઈએ, વિચારવું જોઈએ, સમજવું જોઈએ અને બુદ્ધના જે વિચારો છે એ સમાજની અંદર ફેલાવવા જોઈએ. કેમ કે એ વિચારો સમાનતાના, એકતાના અને અખંડતાના છે. આટલું કહી હું મારી વાણીને વિરામ આપું છું અને લાખ લાખ અભિનંદન આપું છું પરેશભાઈ રાઠોડને.
નમો બુદ્ધાય, જય.
નમો બુદ્ધાય, જય ભીમ.